જય શ્રી કૃષ્ણ. હું તમારા માટે એક ભજન લઈને આવી છું. તમે મારા હૈયા કેરો હાર રે ગુરુજી, તમારા વિના કેમ ચાલશે રે? તમે બનો કમળને અમે બનીએ બમળ, ભમળ કમળ મોસમાય રે ગુરુજી, તમારા વિના કેમ ચાલશે રે? તમે મારા હૈયા કેરો હાર રે ગુરુજી, તમારા વિના કેમ ચાલશે રે? તમે બનો વાદળને અમે બનીએ વીજળી, વીજળી વાદળ મોસમાય રે ગુરુજી, તમારા વિના કેમ ચાલશે રે? તમે મારા હૈયા કેરો હાર રે ગુરુજી, તમારા વિના કેમ ચાલશે રે? તમે બનો સાગરને અમે બનીએ સરિતા, સરિતા સાગરમાં સમાય રે ગુરુજી, તમારા વિના કેમ ચાલશે રે? તમે મારા હૈયા કેરો હાર રે ગુરુજી, તમારા વિના કેમ ચાલશે રે? તમે બનો નાવિકને અમે બનીએ નાવડી, નાવડી ઉતારો ભવ પાર રે ગુરુજી, તમારા વિના કેમ ચાલશે રે? તમે મારા હૈયા કેરો હાર રે ગુરુજી, તમે રે તર્યાને અમને તારજો રે. તમે મારા હૈયા કેરો હાર રે ગુરુજી, તમારા વિના કેમ ચાલશે રે? તમારું આ ભજન તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને ફોલો કરો. જય શ્રી કૃષ્ણ.